Kutch પોલીસની સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ Nita Chaudhary લગભગ છ દિવસ બાદ ગુજરાત એટીએસ દ્વારા પકડવામાં આવી અને Nita Chaudhary છુપાઈ ક્યાં હતી? તો યુવરાજસિંહ જે બુટલેગર સાથે તે પકડાઈ હતી તે જ બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી. એટલે આજે ચર્ચા કરીશું નીતા ચૌધરીની. ગુજરાત એટીએસની અંદર આ Nita Chaudhary જ્યારે પકડાઈ તે વખતની તસવીર છે. મોઢા ઉપર જરા પણ શરમ નથી અને એ જ હસતો ચહેરો જે પહેલી વાર પકડાઈ હતી અને હતો તે જ પ્રકારનો ચહેરો. અને બીજી તસવીર અહીંયા આપ જોઈ શકો છો, આ તસવીર છે Ganesh Gondalની, કારણ કે Ganesh Gondal કેસની અંદર પણ ગઈકાલે હાઈકોર્ટની અંદર વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. વાંધા અરજીમાં શું કહેવામાં આવ્યું છે, સંજય સોલંકીના વકીલ દ્વારા મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાઈ ગયા છે. મયુર સાથે ચર્ચા કરીશું અને જાણીશું, કારણ કે બંને કેસ, આ બંને કેસ સતત ચર્ચામાં છે. ગુજરાત પોલીસ માટે આ બંને કેસ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સૌથી પહેલા તો મહત્વપૂર્ણ Nita Chaudhary એટલા માટે પણ માનવામાં આવે છે કે ગુજરાત પોલીસને જ ક્યાંક ચકમો આપીને ભાગી ગઈ હતી. મયુર, શું કહેશો, આ જ્યારે Nita Chaudhary પકડાઈ, આ એના દ્રશ્ય છે, એના ચહેરા ઉપર કોઈ જ પ્રકારની શરમ નથી અને એના ફેસ ઉપર પણ ક્યાંય એવું લાગતું નથી કે એને પોલીસનો કોઈ ડર હોય. પોલીસને નો કોઈ ડર અત્યારે હવે આ આરોપીઓમાં રહ્યો જ નથી.
ચોક્કસથી, જે પ્રમાણે Nita Chaudhary એના પહેલાં પહેલી વાર જ્યારે પકડાઈ કે તેને પોલીસ ઉપર જ ગાડી ચડાવી પોલીસની હત્યા કરવાની કોશિશ કરી હતી, ત્યારે પોલીસ દ્વારા તેના બે રાઉન્ડ ફાયરિંગ કરી અને તેને પકડવામાં આવી. ત્યારે બી જે ફોટો અને વિડીયો સામે આવ્યા હતા, જેમાં Nita Chaudhary હસતી હસતી ત્યાં પોલીસ સાથે આવતી હોય, એકલી જ ત્યાંથી પોલીસ પહેલાં બહાર આવે છે, બાદમાં પોલીસ તેને લઈને આવતી હોય, તેવા વિડીયો જોયેલા છે, જે ક્લિયર દેખાડે છે કે નીતા ચૌધરીને પોલીસનો ક્યાંય કોઈ ડર નથી રહ્યો. ગઈકાલનો આ ફોટો છે કે જેમાં ગુજરાત એટીએસ દ્વારા નીતા ચૌધરીને પકડવામાં આવી. લીંબડી પાસેના એક ગામમાંથી એટીએસે તેને પકડી પાડી હતી છ દિવસ બાદ. ત્યારે આ ફોટામાં બી તેના ચહેરા ઉપર એક કહેવાય કે એક હાસ્ય છે તે દેખાઈ આવે છે. તે હાસ્ય કઈ બતાવે છે કે તેને પોલીસનો ડર નથી, અને એ ડર એટલા માટે નથી કે Nita Chaudhary કેસમાં જ્યારથી આ કેસ શરૂ થયો ત્યારથી એક વાત સામે આવે છે કે બનાસકાંઠાના એક મોટા કદના નેતા છે કે જે નીતા ચૌધરીના સતત સંપર્કમાં છે.
હમ
Nita Chaudhary ભાગી ત્યારે પણ એનો સંપર્કમાં Nita Chaudhary રહી હતી અને તેના ભગડવામાં ક્યાંક એનો રોલ રહેલો છે તેવી વાત હજી પણ ચાલી રહેલી છે. ત્યારે એના જ કારણે ક્યાંક નીતા ચૌધરીને એવો ડર નથી રહ્યો કે તેનું પોલીસ કંઈ પણ બગાડી શકશે. તેને ચોક્કસ એવો વિશ્વાસ આ દેખાડી આપે છે કે તેને આ નેતા બચાવી લેશે અને પાછી Nita Chaudhary જેલની બહાર આવી જશે. તે ચોક્કસપણે આ એના ફોટા ઉપરથી આ વસ્તુ એની દેખાઈ આવે છે અને એટલા માટે જ હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાત પોલીસનો ડર હવે આરોપીઓના ક્યાંય રહ્યો નથી, કારણ કે આરોપીઓને ખબર છે કે મારી પાસે મોટા નેતાનો હાથ છે એટલે મને તે નેતા બચાવી જ લેશે, કોઈ હિસાબે મારું કંઈ બગડવા નહીં દે.
આમ તો અત્યાર સુધી અનેક કેસ એવા જોયેલા છે ગોપીબેન કે જ્યારે કોઈ પણ પોલીસ અધિકારી હોય કે કર્મચારી હોય, જો તેની ઉપર આવા કોઈ ગંભીર કેસ લાગતા હોય છે ત્યારે તેને પહેલાં સસ્પેન્ડ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને પોલીસની નોકરીમાંથી બરતરફ કરી દેવામાં આવતા હોય છે. હજી સુધી Nita Chaudharyના કેસમાં એવું કંઈ જોવા નથી મળ્યું.
એટલે સસ્પેન્ડ તો કરી દેવામાં આવી છે.
સસ્પેન્ડ કરી છે પણ હજી નોકરી ઉપર પાછી લેવામાં આવશે કે નહીં એ પ્રશ્ન છે. આમ તો ના જ લેવા જોઈએ, કારણ કે જે રીતે બુટલેગર જોડેના તેના સંબંધો સામે આવ્યા છે, પોલીસે એટીએસે જે અત્યાર સુધી તપાસ કરી, તેના ફોન જે ચેક કર્યા છે તે ફોનની અંદરથી બીજા અન્ય બુટલેગરોનો પણ સંપર્ક છે જે Nita Chaudharyનો મળી આવ્યો છે કે જ્યારે તે જે લીમડી જે મકાનમાં રહેતી હતી, ત્રણ દિવસથી આ મકાનની અંદર જ તે રહી, ત્રણ દિવસ કાંઈ મકાનની બહાર નથી આવી, આખું મકાન એ રીતે પેક કરી દેવામાં આવ્યું હતું, કોઈ ખબર ના પડે કે અંદર કોઈ રહી રહ્યું છે. અને તેને જે જીવન જરૂરિયાત જે વસ્તુઓ જોઈતી હોય ત્યાં રહેવા ખાવા પીવા માટે તે તમામ વસ્તુઓ ત્યાં ઉપલબ્ધ કરી દેવામાં આવી હતી. અહીંયા એક મોટો સવાલ એ પણ ઊભો થાય છે કે Nita Chaudhary કચ્છથી જ્યારે ભાગી ત્યારે તે જે ગાડીમાં ભાગી હતી ને એ ગાડી પણ યુવરાજસિંહ જાડેજાએ તેને કરીને આપેલી હતી અને જ્યાં લીમડી એના સાસરીમાં જે મકાનમાં રહેતી હતી એ તમામ વ્યવસ્થા યુવરાજસિંહ જાડેજાએ કરી આપી હતી.
હમ
ત્રીસ જૂનથી યુવરાજસિંહ જાડેજા પોલીસની કસ્ટડીમાં છે, અત્યારે તે જેલની અંદર બંધ છે. તો આ તમામ વ્યવસ્થા કઈ રીતે યુવરાજસિંહે કરી આપી? જો એ જેલમાં છે, કોઈ સંપર્ક કોઈની સાથે કરી નથી શકતો જેલની અંદર, એવું કહેવાય છે. જે વસ્તુ ક્લિયર કઈ બતાવે છે કે માત્ર આ આરોપીઓ નામના જ જેલમાં હોય છે, બાકી જેલમાં બેઠા બેઠા તમામ વ્યવસ્થાઓ તે ઊભી કરી શકે છે. જે આજે આ Nita Chaudhary પકડાઈ તે કેસમાં બી આ વસ્તુ સાબિત થઈ બતાવે છે. Nita Chaudharyની પૂછપરછમાં આ વસ્તુ ક્લિયર થઈ છે કે તેને ભાગી ત્યારે ગાડી યુવરાજસિંહ જાડેજાએ તેને કરી આપી હતી. કચ્છથી લઈને લીંબડી સુધીનો આખી જે ત્યાં વ્યવસ્થા છે એ તમામ વ્યવસ્થા પણ યુવરાજસિંહ જાડેજાએ તેને કરી આપી હતી. પહેલાંથી તો નક્કી હતું ને કે ભાઈ અમે પકડાઈશું ને અમારે પછી ભાગવાનું થશે ને, એટલે આ વસ્તુ સાબિત કરી આપે છે કે જેલની અંદર બી જે અત્યાર સુધી વાતો સાંભળવા મળી છે કે જેલમાં બી આરોપીઓને તમામ સુવિધાઓ મળી રહે છે, જે આજે આ વાત સાબિત કરે છે કે ક્યાંક જેલની અંદર બેઠા બેઠા પણ યુવરાજસિંહ જાડેજા ફોન કરીને તમામ વસ્તુની સુવિધાઓ ઉપલબ્ધ કરી Nita Chaudharyને ત્યાંથી ભગાડી આપી છે.
પણ સાથે મયુર, એ પણ જણાવવા માંગીશ કે દર્શકોને જણાવીએ કે એટીએસને કઈ રીતે આ ક્લુ મળી, કારણ કે એટીએસ આખા પિક્ચરમાં આવી કઈ રીતે? ગુજરાત પોલીસનો કેસ હતો, ગુજરાત એટીએસનો તો કેસ હતો નહીં, અને ગુજરાત એટીએસ આવી એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે જ્યારે કોઈ કેસમાં ગુજરાત પોલીસ ફેલ થઈ જાય તો એટીએસ કઈ રીતે પિક્ચરમાં આવી જાય છે? અને એટીએસે પકડી છે તો એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ, જેનું કામ છે આતંકવાદીને પકડવાનું, પોલીસની કોન્સ્ટેબલને એટીએસે કઈ રીતે પકડી અને એમની પાસે આ ઇન્ફોર્મેશન કઈ રીતે પહોંચી હતી?
બિલકુલ, છેલ્લા કેટલા દિવસથી, છ દિવસથી Nita Chaudhary ફરાર થઈ ગઈ ત્યારથી પોલીસ ઉપર અને ગૃહ ડિપાર્ટમેન્ટ ઉપર માછલા ધોવાઈ રહ્યા છે. સતત મીડિયામાં બી આવે છે કે ભાઈ આ ક્યાંક ગુજરાત કચ્છ પોલીસ છે, ગુજરાત પોલીસ છે કે જે Nita Chaudharyને પકડવા નથી માંગતી, જે દેખાઈ આવતું હતું. અને એટલા માટે જ થઈને ક્યાંક જે ગૃહ ડિપાર્ટમેન્ટનો જે સૌથી સૌથી વિશ્વાસુ જે ડિપાર્ટમેન્ટ જે એજન્સી કહેવાય જે એટીએસ છે, કે ક્યારે પણ જ્યારે ગૃહ ડિપાર્ટમેન્ટ અને ગૃહમંત્રી ભીસમાં મુકાય એટલે એટીએસના આગળ કરી દેતા હોય છે. અને આ કેસમાં પણ એવું જ જોવા મળ્યું.
કોઈ પોલીસ અધિકારી કે કોઈ પોલીસ કર્મચારી ઉપર કોઈ ફરિયાદ દાખલ થાય છે તે એનું નામ આરોપમાં આવતું હોય છે અને જ્યારે એ પોલીસ કર્મચારી ભાગી જાય એટલે ગુજરાત એટીએસ જ તેને હંમેશા પકડીને લાવતી હોય છે. આના પહેલાં બી જોયું છે, જ્યારે જુનાગઢના એક પીઆઈની ઉપર કેસ થયો હતો તરલ ભટ્ટ, કે એ કેસની તપાસ પણ ગુજરાત એટીએસને સોંપવામાં આવી હતી. ખરેખર એટીએસનું કામ ટેરરિઝમને લગતું છે કે ટેરરિસ્ટ એક્ટિવિટી હોય કે ટેરરિસ્ટ હોય, જે ગુજરાતમાં એક્ટિવિટી થતી હોય તેને શોધવાનું અને તેને પકડવાનું છે. પરંતુ હવે એટીએસની કામગીરી જ ક્યાંક આખી બદલી ગઈ હોય ને તેવું ગુજરાતમાં અત્યારે દેખાઈ રહ્યું છે. કારણ કે જ્યાં પોલીસ ઉપર કોઈ પ્રશ્ન ઊભા થાય, પોલીસનું નામ જ્યાં ડૂબતું હોય ત્યાં ગુજરાત એટીએસના આગળ કરીને તે કેસની તપાસ તેમને સોંપી દેવામાં આવતી હોય છે. ત્યારે Nita Chaudhary કેસમાં પણ એવું થયું કે એટીએસને ક્યાંક ખાનગી રીતે ગૃહ ડિપાર્ટમેન્ટમાંથી કે ઉપરી અધિકારીઓમાંથી કહેવામાં આવ્યું કે ગમે તે કરી Nita Chaudharyને પકડી લાવો હવે, અને એટીએસે આ બાબતનું તપાસ શરૂ કરી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેમને પકડવામાં આવ્યું છે એટીએસ દ્વારા, એવું કહેવામાં હાલ આવી રહ્યું છે. પરંતુ તમામને ખબર છે કે Nita Chaudhary જે રીતે ઘરમાં છુપાયેલી હતી, જે બંધ બારણે રહેતી હતી, તે રીતે કોઈ જ એંગલે ખબર ના પડે કે Nita Chaudhary ક્યાં છે. પણ ક્યાંક કોઈક એવી ગોઠવણ થયેલી છે કે જે એટીએસે હાથમાં આવી ગઈ છે અને એટીએસમાં સીધી તેને હાજર કરી દેવામાં આવી તેવી બી એક વાત છે તે વહેતી થયેલી છે. અગાઉ બી આ રીતે અનેક કેસ આપણે જોયેલા છે કે પોલીસ જ્યારે પોલીસનું વાત આવતી હોય છે, પોલીસમાં જ્યારે આરોપી તરીકે પોલીસના અધિકારીનું નામ આવે એટલે એટીએસ આગળ આવે છે અને એટીએસ જ એ પોલીસ કર્મચારી કે અધિકારીને પકડીને લાવતા હોય છે. ત્યારે આ કેસમાં પણ આજે એવું જ કંઈક જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ તો એટીએસે આ Nita Chaudharyની કસ્ટડી છે જે કચ્છ પોલીસને આપી દીધી છે અને કચ્છ પોલીસ દ્વારા Nita Chaudharyને અત્યારે જેલ હવાલે પણ ફરી કરવામાં આવેલી છે.
સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત જો જોવામાં આવે તો Nita Chaudhary જ્યારે પકડાઈ તે વખતે જે એના શૂઝ પહેરેલા હતા એ શૂઝ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે જે શૂઝ એને પહેર્યા હતા એ શૂઝની કિંમત દસ હજાર રૂપિયા છે. એટલે એક પોલીસ કોન્સ્ટેબલ જેનો પગાર સાડત્રીસ હજારથી વધારે ન હોય પણ દસ હજારના જો એને શૂઝ પહેરેલા હોય તો એની બીજી અધર પ્રેક્ટિસ જેને કહી શકાય, આમ તો એને પ્રેક્ટિસ ન કહેવું જોઈએ, પણ એની લાઈફસ્ટાઈલ જે રીતની રહેલી છે એ લાઈફસ્ટાઈલ, એની રીલો જે રીતે બનાવતી હતી, એ જે રીતની થાર ગાડી વાપરતી હતી, એ પત્રકારને પણ નોટિસ આપવામાં આવી છે. યોગેશ લિંબાચી લિંબાચિયા કરીને જે પત્રકાર છે, કચ્છ ની અંદર એક લોકલ પેપર છે તેના, તેમને પણ નોટિસ આપવામાં આવી છે. પોલીસ હવે તેમની સાથે પણ પૂછપરછ કરશે કચ્છ પોલીસ. અત્યારે તો Nita Chaudharyની જે કસ્ટડી છે એ કચ્છ પોલીસને સોંપી દેવામાં આવી છે. સાથે સાથે મયુર, એક સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે અત્યાર સુધી Nita Chaudhary, કારણ કે કચ્છથી ભાગી ત્રણ ચાર દિવસથી એ લીમડીમાં છુપાયેલી હતી, એની આગળના ત્રણ દિવસે ક્યાં હતી? હવે પોલીસ આખું એ ઇન્વેસ્ટિગેશન કરશે.
ચોક્કસથી હવે કચ્છ પોલીસ દ્વારા જે ભચાઉ પોલીસ આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરે છે તેના દ્વારા જ આખું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. રિકન્સ્ટ્રક્શન બી કદાચ કરવામાં આવે, કારણ કે અગાઉ જોયેલું છે કે ક્યારે પણ જે આ રીતે કોઈ ઘટના હોય કે કોઈ આરોપી ભાગ્યા હોય તેને સાથે રાખીને આખા રૂટની ચેકિંગ છે તે પણ કરવામાં આવે છે. જે રીતે એટીએસની જે પ્રાથમિક તપાસ, જે પૂછપરછ કરવામાં આવી, જે જેની અંદર Nita Chaudharyનું એવું કહેવું હતું કે તે કચ્છથી ભાગી અને સીધી લીંબડી છે તે આવી ગઈ છે. અત્યાર સુધીની વાત છે એવી સામે આવી છે કે છેલ્લા ત્રણ ચાર દિવસથી Nita Chaudhary જે આ મકાનની અંદર હતી, એ પહેલાંના જે બે દિવસ હતા એ ક્યાં હતી એ હજી તપાસનો વિષય છે, એ બાબતનો હજી કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. પરંતુ Nita Chaudharyના જે પૂછપરછ થઈ તેની અંદરથી એવું ચોક્કસ લાગી રહ્યું છે કે કચ્છથી સીધી તેને લીંબડી છે તે લીંબડી ભાગીને આવી હતી, બાય રોડ તે આવેલી છે, કારની અંદર આવી છે. ત્યારે એ કાર કોની હતી એની પણ તપાસ કરવામાં આવી છે.
એને કોને કોને મદદ કરી કદાચ એની પણ ઇન્વેસ્ટિગેશન થશે.
બિલકુલ બિલકુલ. અને જે તેનો ફોન હતો તે ફોનમાંથી જે નંબરો બહાર આવ્યા છે તેમાં તેના વકીલ જોડે અને બીજા બે અન્ય બુટલેગર છે તેના સંપર્ક છે જે આ ફોનની અંદરથી મળી આવ્યા છે. અહીંયા ભચાઉ પોલીસની ઉપર પણ સવાલ ઊભા થાય છે, કારણ કે બે દિવસ સુધી ભચાઉ પોલીસના રિમાન્ડ ઉપર Nita Chaudharyને રાખવામાં આવી હતી. આ રિમાન્ડ દરમિયાન ભચાઉ પોલીસ એક જ ગાથા ગા ગા કરતી હતી કે Nita Chaudhary તપાસમાં યોગ્ય સહયોગ નથી આપતા, તપાસ ગોળ ગોળ ફેરવી રહ્યા છે. રાજસ્થાન સુધી પોલીસને લઈ જાય છે. રાજસ્થાનમાં જે ઠેકાઓ ઉપરથી માલ લેવામાં આવ્યો હતો તે ઠેકાઓ ભચાઉ પોલીસ ત્યાં પહોંચે છે ત્યારે ખબર પડે છે કે આ લોકોના લાયસન્સની મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે અને એટલા માટે આ તમામ ઠેકા બંધ કરી દેવામાં આવ્યા છે. પણ એ તમામ ઠેકા ત્રીસ ત્રીસ તારીખે ત્રીસ જૂનના રોજ જે દિવસે આ ઘટના બની એ દિવસે બંધ થયા હોય તેવી બી એક વાત છે જે સૂત્રો દ્વારા જાણવા મળી હતી. એટલે પોલીસ ક્યાંક આ કેસની અંદર ઢીલી નીતિથી તપાસ કરતી હોય તેવું ચોક્કસપણે દેખાય છે. આજે એટીએસે તપાસ કરી તો એટીએસના જોડે તરત જ કહી શકાય કે છ થી સાત કલાક જ Nita Chaudharyની પૂછપરછ અને એને એટીએસની કસ્ટડીમાં Nita Chaudhary રહી હતી. તો એટલા સમયમાં જો એટીએસ બે બુટલેગરના નામ નંબર સહિતની વિગતો જો બહાર કઢાઈ શકતી હોય તો આજે આટલા દિવસથી ભચાઉ પોલીસ તપાસ કરે છે. ત્રીસ જૂનનો આ કેસ છે, આપણે પહેલી જુલાઈથી વાત કરીએ તો
એમાં બે દિવસ તો પોલીસ કસ્ટડીમાં એ હતી, પોલીસ રિમાન્ડમાં હતી.
પોલીસ રિમાન્ડમાં હતી એ, તેમ છતાં બી આવી કોઈ તપાસ પોલીસ ના કરી શકી. એટલે એ ત્યાં ભચાઉ પોલીસ ઉપર પ્રશ્ન ઊભા કરે છે કે ભચાઉ પોલીસ જ ક્યાંક પોલીસ, જે Nita Chaudhary પોલીસમાં હતી એટલે એના કોન્ટેક્ટ બી ત્યાં આગળ સારા એવા છે તેવું જાણવા બી મળ્યું છે. ત્યાંના સ્થાનિક નેતાઓથી લઈને આઈપીએસ અધિકારીઓ સુધીનો તેનો જે કહેવાય કે જે ગરબો છે તે ખૂબ સારું એવી એની ઓળખાણ છે ત્યાં જોવા મળી રહેલી છે. એટલા માટે ક્યાંક તેનો ઉપયોગ છે તે કરવામાં આવ્યો હોય અને પોલીસ એ દબાણમાં રહીને ક્યાંક આખી તપાસ છે જે Nita Chaudharyથી હટાવીને માત્ર યુવરાજસિંહ ઉપર નાખતી હોય તેવું લાગી રહ્યું છે.
હમ
આ કેસમાં પણ અત્યારે એવું કહેવાય છે કે યુવરાજસિંહ જાડેજાએ જ આખી એની મદદ કરી હતી અને યુવરાજસિંહની સાસરીમાં તે રોકાઈ હતી એવી વાત જે સામે. પણ ખરેખર યુવરાજસિંહ તો જેલમાં જ છે, તો શું ખરેખર યુવરાજસિંહે જ આ બધું કર્યું? અને જો યુવરાજસિંહે જ આ કર્યું હોય તો જે જેલની અંદર યુવરાજસિંહ અત્યારે બંધ છે તે જેલના તંત્ર ઉપર પણ સવાલ ઊભા થાય, કારણ કે જેલની અંદર બેઠા બેઠા જો આખી આ વ્યવસ્થા ઊભી કરી શકતા હોય તો બીજા કયા કામ એવા છે કે જે જેલમાં બેઠા બેઠા ના થઈ શકે?
બિલકુલ. અને એવામાં પણ જ્યારે Nita Chaudhary જેના ઉપર હની ટ્રેપના પણ ઘણા બધા એવા કેસીસની ચર્ચા ચાલે છે કે એને લોકોને હની ટ્રેપ પણ કર્યા હતા અને કચ્છની અંદર વેપારીઓને હની ટ્રેપ કરવાના કેસ માટે Nita Chaudhary જે છે એ ખૂબ જાણીતી હતી. હવે વાત કરી લઈએ Ganesh Gondalના કેસની, કારણ કે Ganesh Gondalના કેસની અંદર ગઈકાલે ગુજરાત હાઈકોર્ટની અંદર સંજય સોલંકીના વકીલ દ્વારા એક અરજી દાખલ કરવામાં આવી છે. આ અરજી જે છે એ વિરોધ કરતી અરજી છે કે એને જામીન કેમ ન આપવા જોઈએ. હવે આ અરજીમાં શું લખાયેલું છે તેની ચર્ચા કરીએ. મયુર, આ અરજી જે કરવામાં આવી છે, કારણ કે Ganesh Gondal લગભગ ચાલીસ દિવસ થયા જેલની અંદર છે અને ચાલીસ દિવસની અંદર એને એકવાર સેશન્સ કોર્ટે જામીન ફગાવી દીધા છે. હવે ગુજરાત હાઈકોર્ટ તરફ Ganesh Gondal ગયેલું છે અને jayrajsinh jadeja ને લઈને પણ ઘણી બધી વાતો રાજુ સોલંકી દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે હાઈકોર્ટમાં જે અરજી વાંધા અરજી ફાઇલ કરવામાં આવી, એ વાંધા અરજીમાં શું કહેવામાં આવ્યું છે?
જી ચોક્કસથી ગોપીબેન, ગઈકાલે Ganesh Gondal ના કેસને જે જામીન અરજી મૂકવામાં આવી હતી તેની હિયરિંગ હાથ ધરવામાં આવવાની હતી. એ સમય દરમિયાન જે ફરિયાદી સંજય સોલંકી છે તેના વકીલ દ્વારા તે વાંધા અરજી મૂકવામાં આવી છે કે જેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે Ganesh Gondal ને તેના પિતા કે જે ત્યાંના માથાભારે શખ્સો છે, તેના પિતા jayrajsinh jadeja ઉપર ત્રણસો બે જેવી ગંભીર કલમ લાગેલી છે, તેના ઉપર તેમને સજા પણ થયેલી છે જન્મટીપની. ત્યારે સુપ્રીમ કોર્ટમાંથી રાહત લઈને તે અત્યારે જામીન ઉપર બહાર આવેલા છે. ત્યારે આ ત્યાંના માથાભારે શખ્સ છે, તેમના જે માણસો છે તે માણસો ઉપર બી અગાઉ આવી અનેક ફરિયાદો થયેલી છે, જેમાં અપહરણ હોય, હત્યાના પ્રયાસ હોય, હત્યા હોય કે તે કોઈના જોડે ખંડણી ઉઘરાવવાની ઘટના હોય, આવી અનેક ફરિયાદો આ તમામ લોકો પર થયેલી છે. અને આ કેસની તપાસ હજી હાલ ચાલુ છે. નાજુક અવસ્થામાં આ કેસની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, એટલે આમાં હજી પણ અનેક પુરાવા છે જે પોલીસને ભેગા કરવાના બાકી છે, જેથી કરીને Ganesh Gondal ને ક્યાંય જામીન અત્યારે ના મળવા જોઈએ. તેનો સખત વિરોધ આ અરજીની અંદર જે ફરિયાદી સંજય સોલંકી છે તેના દ્વારા કરવામાં આવ્યો છે. તેને એવું પણ કહ્યું છે કે જ્યાં સુધી આ કેસની તપાસ પૂર્ણ ના થાય, એટલે કે જ્યાં સુધી ચાર્જશીટ દાખલ ના થઈ જાય ત્યાં સુધી Ganesh Gondal ને જામીન ના આપવા જોઈએ. એમને એક ડર છે તે પણ અંદર વ્યક્ત કર્યો છે કે જો Ganesh Gondal બહાર આવશે તો તેને અને તેના પરિવારને ક્યાંક જાનનું જોખમ છે તે પણ વધી શકે તેવો ડર બી તેમને બતાવ્યો છે. સેશન્સ કોર્ટમાં બી આ રીતની તેમને વાંધા અરજી કરી હતી, હાઈકોર્ટમાં બી ગઈકાલે આ વાંધા અરજી છે જે દાખલ કરવામાં આવી છે, પરંતુ હાઈકોર્ટમાં તે સેશન્સ કોર્ટ કરતાં પણ વધારે સખત શબ્દોમાં તેમને આ વાંધા અરજી મૂકી છે, કારણ કે Ganesh Gondal ની જે જો તેને જામીન મળી જાય તો આ કેસને બી ક્યાંક નુકસાન થઈ શકે તેવું છે અને સંજય સોલંકી અને તેના પરિવારને બી નુકસાન થાય તેવું ચોક્કસથી આ વાંધા અરજીની અંદર સ્પષ્ટપણે લખીને હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવેલું છે. સાત ઓગસ્ટની તારીખ પડેલી છે, કારણ કે ગઈકાલે તેનો બોર્ડ ઉપર કેસ આવે તે પહેલાં તો ત્યાં તારીખ પડી ગઈ હતી, એટલે સાત ઓગસ્ટે આ બાબતે વધુ હિયરિંગ છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે સંજય સોલંકી અને રાજુ સોલંકીએ થોડા દિવસ પહેલાં ત્યાં જુનાગઢ આઈજી અને એસપીને પણ એક અરજી છે તે કરી હતી કે જેની અંદર તેમને સ્પષ્ટ લખ્યું છે કે જે એક કલમ એકસો વીસ બી ઉમેરવામાં આવી છે તે કલમ હેઠળ Ganesh Gondal ના પિતા jayrajsinh jadeja ને બી અંદર નામ દાખલ કરવામાં આવે, કારણ કે જે આખી કેસ જે આખો જે ઘટના બની હતી એ કાવતરું આખું ઘડવામાં આવ્યું હતું અને તેની અંદર જયરાજસિંહ પણ સામેલ હતા તેવી અરજી સંજય સોલંકી અને તેના પિતા રાજુ સોલંકી દ્વારા કરવામાં આવી છે.
હમ
એટલે ક્યાંક રાજુ સોલંકી અને જે jayrajsinh jadeja છે તેમને આ કેસની અંદર ક્યાંક ફિટ કરવા માંગતા હોય તેવું ચોક્કસપણે અત્યારે દેખાઈ રહ્યું છે. જોડે જોડે તેમને પોલીસ પ્રોટેક્શનની પણ માગણી કરેલી છે કે તેમને અને તેમના પરિવારને ક્યાંક જીવનું જોખમ છે તે સ્પષ્ટપણે દેખાય છે, તેમને ધમકીઓ છે તે મળી રહી છે તેવો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. એટલા માટે જ તેમના પરિવારને સાથે સંજય સોલંકીને રાજુ સોલંકીને હથિયારધારી પોલીસ છે જે તેમને આપવામાં આવે તેવી માંગ છે. તે માંગ કરતી એક અરજી પણ અત્યારે પોલીસને કરવામાં આવેલી છે. બે ત્રણ દિવસ પહેલાં જ રાજુ સોલંકી અને સંજય સોલંકી દ્વારા અરજી કરવામાં આવી છે. ત્યારે હવે પોલીસ આ બાબતે તપાસ પણ કરી રહી છે કે ધમકી આપવાની વાત છે તો ધમકી કોના દ્વારા આપવામાં આવી છે, આ તમામ બાબતે તપાસ કરી રહી છે. સાથે સાથે Ganesh Gondalને જે હાઈકોર્ટમાં ગઈકાલે જે વાંધા અરજી દાખલ કરી તેમાં બી આ રીતનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે કે તેમના જીવને જોખમ છે. એટલે ચોક્કસથી હાઈકોર્ટ આ બાબતને હવે ગંભીરતાથી લે તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે છ ઓગસ્ટના રોજ જે જુનાગઢ પોલીસ દ્વારા Ganesh Gondalની જે ફર્ધર રિમાન્ડની જે અરજી છે તેની ઉપર હિયરિંગ છે તે હાથ ધરવાની છે. એ હાઈકોર્ટમાં જ તે કેસ ચાલી રહ્યો છે. એટલે કદાચ એવું પણ દેખાય છે કે છ ઓગસ્ટે ફર્ધર રિમાન્ડમાં શું ડિસિઝન આવે છે તેના ઉપરથી Ganesh Gondalને જામીન આપવા કે ના આપવા તે ડિસિઝન લેવામાં આવે.
તે સાત ઓગસ્ટે છે, એટલે હવે જે કોર્ટની અંદર, હાઈકોર્ટની અંદર જે નેક્સ્ટ હિયરિંગ હશે તે છ ઓગસ્ટે છે, જેની અંદર ફર્ધર રિમાન્ડ માટેની ગુજરાત પોલીસની જે અરજી છે તે પોલીસ એટલે જુનાગઢ પોલીસની જે અરજી છે તેના ઉપર સુનાવણી કરવામાં આવશે અને સાત ઓગસ્ટ જ્યારે Ganesh Gondalના જામીન અરજી ઉપર સુનાવણી કરવામાં આવશે. મયુર, અહીંયા તમારી પાસેથી એક વસ્તુ એ પણ દર્શકોને સમજાવવા માંગુ છું કે આખું જેને કહી શકાય કે રાજુ સોલંકી અત્યાર સુધીમાં બે જેટલી મોટી સભાઓ કરી ચૂક્યા છે. એક ગોંડલમાં કરી હતી, એક જુનાગઢની અંદર જ એમને ત્યાં આગળ સભા કરી હતી અને સાથે સાથે એક પોલિટિકલ પ્રેશર પણ ક્રિએટ કરી રહ્યા છે. એટલે રાજુ સોલંકી જે છે ક્યાંક એક જેને કહી શકાય કે પોલિટિકલ પ્રેશર ક્રિએટ કરવાનો કોશિશ કરી રહ્યો છે.
ચોક્કસથી જુનાગઢમાં તેને જે સભા કરી એના બે દિવસ પહેલાં રાજુ સોલંકી જુનાગઢ કલેક્ટર ઓફિસ ગયા હતા અને તેમને એવું સ્પષ્ટ વાત કરી છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમે ધર્માંતરણ કરી દઈશું અને અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશું. કલેક્ટર ઓફિસમાં જઈને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટેનું ફોર્મ છે તે પણ લઈને આવ્યા છે અને એ માત્ર રાજુ સોલંકી, સંજય સોલંકી એ લોકોનો ચાર જણાનો પરિવાર નહીં, આખો દોઢસો જણાનો એમનો પરિવાર છે, તે આખો પરિવાર આ મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે તેવી ચીમકી છે રાજુ સોલંકી દ્વારા આપવામાં આવી છે. પંદરમી ઓગસ્ટના રોજ રાજુ સોલંકી ગાંધીનગર સુધી એક બાઇક રેલી લઈને આવવાના છે અને એ દિવસે મુખ્યમંત્રી અને રાજ્યપાલને મળશે. મુખ્યમંત્રી રાજ્યપાલને મળીને બે મુખ્ય માંગણી છે જે તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો Ganesh Gondalના માતા કે જે ગોંડલના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, તેમનું રાજીનામાની માંગણી કરવામાં આવશે, કારણ કે તેમના જ પુત્ર દ્વારા જે આ જે આખી ઘટના જે ક્રિમિનલ એક્ટિવિટી કરવામાં આવી છે ત્યારે તેને જ લઈને તેમનું રાજીનામું લેવામાં આવે તે માંગ કરશે અને સાથે સાથે Ganesh Gondalને કડકમાં કડક અને ઝડપી સજા મળે, કારણ કે જે પ્રમાણે કેસ અત્યારે ચાલી રહ્યો છે, સતત ડે વનથી આ લોકો માંગ કરી રહ્યા છે કે તેમનું ફાસ્ટેગ કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવે કે જેથી કરીને ઝડપી ન્યાય છે તે મળી શકે. તેના માટેની પણ રજૂઆત છે તે કરવામાં આવશે અને જો ત્યાં એમને એવું લાગશે કે તેમને યોગ્ય પ્રતિસાદ નથી મળ્યો તો ચોક્કસથી તે લોકોએ ધર્માંતરણની જે ચીમકી છે તે ઉચ્ચારેલી છે. ત્યારે દલિત સમાજ બી હવે આ લોકો સાથે જોડાઈ ગયેલો છે. દલિત સમાજ દ્વારા બી કહેવામાં આવ્યું છે કે જો રાજુ સોલંકી અને સંજય સોલંકીને ન્યાય નહીં મળે તો દલિત સમાજ બી તેમની સાથે રહેશે અને તેમાં દલિત સમાજમાંથી ઘણા બધા લોકો જે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વાત છે તે કરી રહ્યા છે. એટલે કહેવાય કે ક્યાંક હવે રાજુ સોલંકી દ્વારા આખા કેસને લઈને જે પોલિટિકલી પ્રેશર છે જે ઊભું કરવામાં આવતું હોય તેવું લાગી જ રહ્યું છે, કારણ કે jayrajsinh jadeja અને તેનો પરિવાર જે રાજકારણ સાથે વર્ષોથી જોડાયેલો છે, તેની માતા છે અત્યારે ધારાસભ્ય છે, તેના પિતા પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા છે, એટલે ક્યાંક તેમને પોલિટિકલી કોઈ બીજો એડવાન્ટેજ ના મળે એટલા માટે થઈને આ આખું પોલિટિકલી પ્રેશર રાજુ સોલંકી દ્વારા ઊભું કરવામાં આવતું હોય તેવું અત્યારે ચોક્કસપણે દેખાઈ રહ્યું છે.
હા બિલકુલ, તો એક પોલિટિકલ પ્રેશર જે છે તે પણ ઊભું કરવામાં આવી રહ્યું છે રાજુ સોલંકી દ્વારા, કેમ કે સંજય સોલંકી તેમના દીકરાને મારવામાં આવ્યા હતા અને સંજય સોલંકીને મારવાવાળી જે વ્યક્તિ હતી એ Ganesh Gondal હતી અને Ganesh Gondalના ઘણા બધા એવા પ્રૂફ છે જે પોલીસને મળેલા છે. ત્રણ મોબાઈલ પોલીસે રિકવર કર્યા છે, હજી અન્ય મોબાઈલ પણ રિકવર કરવાના બાકી છે. માટે ફર્ધર રિમાન્ડની વાત પોલીસ જે છે એ ગુજરાત હાઈકોર્ટમાં કરી રહી છે. પણ આ બધાની વચ્ચે જામીન અરજીની અંદર વાંધા અરજી પણ રજૂ કરવામાં આવી અને સાથે સાથે Nita Chaudharyનો જે કેસ છે, હવે કચ્છ પોલીસ આનું ઇન્વેસ્ટિગેશન કરે છે. કચ્છ પોલીસ જે છે Nita Chaudharyને કોર્ટમાં રજૂ કરી તેના ફર્ધર રિમાન્ડ પણ લેશે અને સાથે સાથે હવે ઇન્વેસ્ટિગેશન થશે કે Nita Chaudhary ક્યાં સંતાઈ હતી, કયા એવા પોલિટિકલ લીડર્સ છે જેની છત્રછાયામાં Nita Chaudhary જે છે એ છુપાઈ હતી. અને સૌથી મહત્વની વસ્તુ, જે બુટલેગર હતો એ તેની સાથે જે અન્ય બે બુટલેગરના કોન્ટેક્ટ નંબર મળ્યા હતા, આ બે બુટલેગરોએ એને કેટલી હેલ્પ કરી ભાગવાની અંદર, આ બધી જ વસ્તુનું ઇન્વેસ્ટિગેશન થશે. હવે જોવાનું પણ એ પણ દિલચસ્પ રહેશે કે Nita Chaudhary ઉપર એસીબીની ઇન્વેસ્ટિગેશન શરૂ થાય છે કે નહીં, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરો આમ તો કહેવાય છે કે પોલીસની અંદર, કારણ કે ગુજરાતની અંદર જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે કહેવાતું હતું કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પરંતુ અત્યારે જે રીતના પોલીસ કોન્સ્ટેબલ પોતે જો દસ હજારના શૂઝ પહેરીને ફરતા હોય અને આવા ફોટો વીડિયો વાયરલ થતા હોય તો ક્યાંક સવાલ ઊભા થઈ રહ્યા છે તેની કમાણી ઉપર, અને એ કમાણી બે નંબરની કમાણી ઉપર આ સવાલ ઊભા થઈ રહ્યા છે. તો શું હવે એસીબી આની અંદર ઇન્વેસ્ટિગેશન કરશે કે નહીં કરે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.